આણંદ શહેરમાં શ્રી રામ જન્મોત્સવ સમિતિ દ્વારા અયોધ્યામાં ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી નિમિત્તે નાકાવાળા હનુમાન મંદિરે એકાવનસો દીપ પ્રગટાવી ભગવાન શ્રી રામની આરતી ઉતારવામાં આવી હતી. આણંદ શહેરમાં નાની ખોડિયાર વિસ્તારમાં નાકાવાળા હનુમાનજી મંદિર ખાતે શ્રી રામ જન્મોત્સવ સમિતિ દ્વારા શ્રી રામ અને હનુમાનજીની રંગોળી કરીને એકાવનસો દીપ પ્રગટાવીને ભગવાન શ્રી રામની આરતી ઉતારવામાં આવી હતી. તેમજ આ મહાઆરતીમાં મહાઆરતીમાં મોટી સંખ્યામાં અગ્રણી માનવો ઉપસ્થિત રહી જય જય શ્રી રામના જયઘોષ સાથે આતશબાજી પણ કરી હતી.
હું શ્રી રાજપૂત કરની સેના આણંદ જિલ્લામાં પ્રમુખ પદ ઉપર કાર્યભાર સંભાળી રહ્યો છું. આજ રોજ શ્રી રામ જન્મોત્સવ સમિતિ દ્વારા પાંચ હજાર સો દીવાની ભવ્ય આરતી દ્વારા આજ અયોધ્યા ધામમાં શ્રી પ્રભુ ભગવાન શ્રી રામ આજ વિદ્યમાન અને બિરાજમાન થયા છે. એ ઉપલક્ષમાં અમારા આણંદ જિલ્લાના શ્રી રામ જન્મોત્સવ સમિતિ દ્વારા પાંચ હજાર સો દીવાની આરતી, ભવ્ય આરતી કરીને આજ એમનું પ્રસન્ન હર્ષો ઉલ્લાસનો તહેવાર વ્યક્ત કર્યો છે. અને હું આણંદની નગરજનોની ટીમને તથા તના તમામ સનાતન ધર્મને હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું, જેથી અમારું હવે આજના કલયુગના અંદર ભગવાન રામ જ્યારે સાક્ષાત અયોધ્યામાં બિરાજમાન થયા છે અને સારું નેતૃત્વવાળી સરકાર આનું કાર્યભાર સંભાળી રહી છે, એ બદલ હું સરકારનો તમામ તથા તમામ હિન્દુ દેશવાસીઓનું હાર્દિક અભિનંદન વ્યક્ત કરું છું, હૃદયથી આભાર વ્યક્ત કરું છું.
પપ્પુના હુલામણા નામથી બધા નગરજનો ઓળખે છે. આજે નાકાવાળા હનુમાનજી મંદિરે શ્રી રામ જન્મોત્સવ સમિતિ દ્વારા પ્રભુ શ્રી રામ સાડા પાંચસો વર્ષના સનાતનના અથાગ પ્રયાસ બાદ નિજ મંદિરમાં બિરાજમાન થયા છે, તો એ કાર્યક્રમને અમે વધાવીએ છીએ. સાથે સાથે એકાવનસો દીવાની આરતી કરી આતશબાજીથી વિસ્તારને પવિત્ર કરવાનો અમારો એક જે ટેક લીધેલી એ આજે પૂર્ણ થાય છે. અમે આશા રાખીએ છીએ કે ગામની અંદર, gujarat માં અને પૂરા bharat વર્ષની અંદર આવી જ રીતે દર બાવીસ જાન્યુઆરીએ દર વર્ષે આવો ઉત્સવ ઉજવાતો રહે. મોદી સાહેબના આહવાનને વધાવીને પૂરા bharat દેશની અંદર આજે દિવાળીનો માહોલ સર્જાયો છે. અમે એમનાથી, એમના પરિણામો અને એમના મહેનતોથી ખૂબ ખૂબ આભારી છીએ.